સુરત બાદ અમરોલી પોલીસ ની મેગા રેડ અમરો પોલીસે વાડીના સોસાયટી માં રેડ કરી બે દુકાનોમાંથી ગેરકાયદેસર રિફિલિંગ કરનાર બે આરોપી સામે કાર્યવાહી પોલીસે અડતાલીસ ગેસની નાની મોટી બોટલ કબ્જે કરી આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપરા ભાઠા રોડ ઉપર વાડીના સોસાયટીના નાકા ઉપર કેટલાક ઈસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતાં આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતાં મળી આવેલા જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને અડતાલીસ જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજન કાંટો એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહેલ છે આ કામે હાલમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે મુદ્દા પર અંદાજીએ પચાસ હજાર આસપાસનો છે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત